સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના પીપોદરા ગામે ફટાકડાનું ગેરકાયદેસર ગોડાઉન ઝડપાયું છે. માંગરોળ તાલુકાના પીપોદરા જીઆઈડીસીમાં એક ગોડાઉનમાં ગેરકાયદેસર ફટાકડાનો જથ્થો સંગ્રહ કરવામાં આવતો હોવાનું માહિતી મળી હતી, જેને લઈને ગોડાઉનની અંદર તપાસ કરવામાં આવતા 86,71,000નો ફટાકડાનો જથ્થો મળી આવ્યો હતો. ગેરકાયદેસર ફટાકડાનો જથ્થો કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કર્યા વગર જ મોટો ફટાકડાનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો. હાલ સરકાર તરફથી સૂચનાઓ જારી કરવામાં આવી છે કે જ્વલનશીલ કેમિકલ કે કોઈપણ જાતનો પદાર્થ સંગ્રહ કરતા પહેલાં ત્યાં સેફ્ટીનું સાધન હોવું જરૂરી છે, ફાયર સેફ્ટીના સાધનો હોવા જરૂરી છે, ફાયર સેફ્ટીનું એનઓસી હોવું જરૂરી છે. તેમ છતાં કેટલાક લોકો અન્ય લોકોના જીવ સાથે જોખમ ઊભું કરે છે. ત્યારે પીપોદરા જીઆઈડીસીમાં એક ગોડાઉનમાં ગેરકાયદેસર ફટાકડાનો જથ્થો મળી આવતા આ અંગે 86,71,000ના ફટાકડાનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે અને આ સંગ્રહ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
तो याद रखिए हमारा नाम हिमालय इंटरप्राइजेस, जियो मार्ट डिजिटल, मोहम्मदपुरा, भरूच सिटी में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch.